મહેસાણા જિલ્લા ભાજપ તેમજ જિલ્લા પંચાયત સુંઢિયા 38 સીટનો લોકાર્પણ કાર્યક્રમ કૃષ્ણાબા સંકુલ સુંઢિયા ખાતે ભવ્ય રીતે યોજાયો હતો. નૂતન વર્ષની મંગલમય ક્ષણે સુંઢિયા 38 જિલ્લા પંચાયત સીટના તમામ કાર્યકરો, વડીલો, આગેવાનો, હોદ્દેદારશ્રીઓ, તાલુકા પંચાયત સભ્યો અને સરપંચોના વાર્ષિક સ્નેહમિલન સમારોહ તથા જિલ્લા પંચાયત સભ્ય પ્રો ભાવિશાબેન પ્રદીપભાઈ પટેલની ગ્રાન્ટમાંથી કરવામાં આવેલા વિકાસ કાર્યોનું લોકાર્પણ કાર્યક્રમનું આયોજન થયું હતું. આ પ્રસંગે મત વિસ્તારના તમામ ગામોના ભાજપના આત્મનિર્ભર ભારત સંકલ્પ અભિયાન અંતર્ગત અનેક સુવિધાઓનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું, જેમાં દરેક આંગણવાડીમાં તિજોરી, દરેક ગ્રામ પંચાયત માટે હાઈ બેક ખુરશી, portable sound system, office chair table set તેમજ 15માં નાણાપંચની ગ્રાન્ટમાંથી કચરાના નિકાલ માટે ઈ રિક્ષા, 16 આશા વર્કરોને દવા મૂકવાના ડબ્બા અને બેગ તથા 440 ખુરશીઓનો સમાવેશ થાય છે. આજના સમારંભના અધ્યક્ષ ગિરીશભાઈ રાજગોર, પ્રમુખ, મહેસાણા જિલ્લા ભાજપ હતા, જ્યારે ઉદ્ઘાટન વર્ષાબેન દોશી, ઉપપ્રમુખ, ગુજરાત પ્રદેશ ભાજપ તથા પ્રભારી, મહેસાણા જિલ્લા ભાજપના હસ્તે થયું હતું. આ પ્રસંગે હરિભાઈ પટેલ, સાંસદ લોકસભા, કિરીટભાઈ કે પટેલ, ધારાસભ્ય ઊંઝા, તુષાબેન પટેલ, પ્રમુખ, મહેસાણા જિલ્લા પંચાયત, કેશુભાઈ પટેલ, Vice Chairman, District Bank Mehsana, Bhartiben Patel, તાલુકા પંચાયત પ્રમુખ વડનગર, મહેશભાઈ પટેલ, મહામંત્રી, મહેસાણા જિલ્લા ભાજપ અને બળદેવજી ઠાકોર, સરપંચ સુઢિયા સહિતના અનેક આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. સુંઢિયા 38 જિલ્લાના સીટના આવતા ગામોના સરપંચો, આંગણવાડી કાર્યકરો, અગ્રણીઓ અને વડનગર તાલુકા ભાજપના હોદ્દેદાર મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. ઉપસ્થિત મહાનુભાવો હસ્તે સ્વચ્છ ભારત અભિયાન અંતર્ગત ઈ રિક્ષાઓનો ધ્વજ આપી પ્રસ્થાન કરાવ્યું હતું. તેમજ આંગણવાડી કાર્યકરોને તિજોરીની ચાવી, સાઉન્ડ સિસ્ટમ અને અન્ય સામગ્રીનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે સાંસદ હરિભાઈ પટેલે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીની વિકાસ નીતિ પર પ્રકાશ પાડ્યો હતો અને વિકસિત ભારતની દિશામાં આગળ વધવા સૌને પ્રેરણા કરી હતી. ઊંઝા ધારાસભ્ય કિરીટ પટેલે સૌને નૂતન વર્ષની શુભેચ્છાઓ પાઠવી અને કાર્યક્રમની સફળતા માટે શુભકામનાઓ આપી હતી. જિલ્લા ભાજપ અધ્યક્ષ ગિરીશભાઈ રાજગોરે સરકારની કલ્યાણલક્ષી યોજનાઓ તેમજ સ્વદેશી અપનાવો, વિકસિત ભારત બનાવો ના સંદેશ સાથે સૌને સંગઠિત રહી કાર્ય કરવા અપીલ કરી હતી. પ્રો ભાવિશાબેન પટેલના કાર્યની પ્રશંસા કરી હતી. ONLINE TV NEWS reporter Farooq Memon, Kheralu.
હું હાથ પકડી રાખું, ઊંચું ના કરે એટલે. આજનો આ કાર્યક્રમ હતો એ મહેસાણા જિલ્લા પંચાયતની સુંઢિયા સીટ ઉપર દિવાળીના સ્નેહ મિલન સમારંભના પ્રસંગે આત્મનિર્ભર ભારત, હર ઘર સ્વદેશી, ઘર ઘર સ્વદેશી અભિયાન નીચે આ આજનું દિવાળીનું સ્નેહ મિલન હતું. આ દિવાળીના સ્નેહ મિલનમાં સૌને અહીંયા હાજર રહી દિવાળીની શુભકામનાઓ પાઠવી અને નવું વર્ષ સારું જાય અને સૌ લોકો સ્વદેશી અભિયાનમાં અને આ સ્વદેશી ચળવળમાં જોડાય અને પોતે સ્વદેશી વાપરતા થાય અને વિદેશી વસ્તુઓનો ધીરે ધીરે ત્યાગ કરી અને ભારતને આર્થિક રીતે મજબૂત બનાવવામાં પોતાનો રોલ ભજવે એ માટેનું આહવાન કર્યું છે.
આજે જિલ્લા પંચાયત એના અહીંના સદસ્ય બેન શ્રી ભાવિશાબેને પોતાની ગ્રાન્ટમાંથી સ્વચ્છતા અભિયાન માટે ઈ રિક્ષાઓ ફાળવી છે, તિજોરીઓ ફાળવી છે, નાના બાળકો માટે, આંગણવાડીઓ માટે અને વિવિધ બીજી યોજનાઓનો અહીંયા સરકારી લાભ પણ સાથે સાથે આજે એમના તરફથી એમને મળ્યો છે. તો આ વિસ્તારના લોકોને સારી રીતે પોતાનું જીવન ગુજારી શકે એના માટે જિલ્લા પંચાયતના સદસ્ય ભાવિશાબેન પણ સક્રિય છે.